આ બુક છે મિત્રો ગુજરાતની બેસ્ટ સેલર બુક. અત્યાર સુધીમાં એક મહિનામાં છ હજાર કોપી સોલ્ડ થઈ ગઈ છે અને એમ કહી શકાય કે પોલીસ ભરતીની તો ભગવદ્ ગીતા સમાન છે કે NCERT ગુજરાતીમાં, ગુજરાતની પહેલી એવી બુક કે આખી NCERT ગુજરાતીમાં ઇતિહાસ, વારસો અને ભૂગોળ. આમાં મિત્રો માત્ર કન્ટેન્ટ આપેલો છે, એમસીક્યુનો કે વન લાઇનર વધારાનું કોઈ વસ્તુ નહીં. વિદ્યાર્થીઓ માટે જે કામનું છે, બુક ભરવા ખાલી આમ એમસીક્યુ નાખ્યા હોય ને એવું નથી. છસો સાઠ પેજનું પુસ્તક આ કન્ટેન્ટના, આખું પુસ્તક છસો એંસી પાનાનું છે. ધોરણ છ થી દસ ઓલ્ડ પ્લસ ન્યૂ બંને એનસીઈઆરટી આવતી હોય એવી ગુજરાતની આ પહેલી બુક છે. ખાસ કરીને પોલીસ ભરતી માટે આખી બુક મસ્ત મજાની તૈયાર થઈ ગયેલી છે. અનુક્રમણિકા જોઈ શકો છો, આખો ઇતિહાસ. ઘણા મિત્રો પૂછતા હોય છે કે સાહેબ ગુજરાત તો એનસીઈઆરટીમાં જેટલો કન્ટેન્ટ આપ્યો છે બધો ડીપમાં મૂક્યો છે. અંદર ઇતિહાસ છે, સંપૂર્ણ વારસો છે. અહીંથી આધુનિક શરૂ થાય છે, બરોબર છે. અહીંથી વારસો શરૂ થાય છે, ચોત્રીસમાં ચેપ્ટરથી વારસો શરૂ થાય છે. એનસીઈઆરટી બુકમાં જેટલો આપ્યો, વિશ્વની ભૂગોળ છે, ભારતની ભૂગોળ છે, તમામ વસ્તુ છે આમાં આપેલી છે, બરોબર છે. અલગ અલગ આપેલું છે. અહીંયા બુકની ખાસિયત એ છે કે એનસીઈઆરટીમાં લીધું છે, ક્યાંથી લીધું તો ચેપ્ટર વાઇઝ આપ્યું છે કે આ પહેલું ચેપ્ટર છે તો એનસીઈઆરટીના કયા ચેપ્ટરમાંથી લીધું છે, કયા ધોરણમાંથી લીધું છે. તો અહીંયા તમને સ્ત્રોત જણાવ્યો છે કે ક્યાંથી. આડેધડ ખાલી અહીંયા એનસીઈઆરટી નામ આપ્યું એવું નથી. NCERT ગુજરાતીમાં અહીંયા ચેપ્ટર લખ્યા છે કયા ચેપ્ટરમાંથી આ ડેટા લીધેલો છે. જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યાં કોષ્ટક મૂકેલા છે. રંગીન આવૃત્તિ છે, ડબલ કલરમાં, એટલે સરકારી પુસ્તક જેવું તમે વાંચતા હશો ને એવું તમને ફીલ થશે. આ બીજું ચેપ્ટર ઇતિહાસનું છે, તો ક્યાંથી લીધું કે એનસીઈઆરટી ક્લાસ છ ચેપ્ટર બે શિકાર ખોરાકના સંગથી ખોરાકની ઉત્પત્તિ સુધી આમાંથી લીધેલું છે. એનસીઈઆરટી ઓલ્ડ એનસીઈઆરટીમાં ધોરણ છ ચેપ્ટર વનમાંથી લીધું છે. તો અહીંયા લખેલું છે હરેક વસ્તુ કે ક્યાંથી લીધું છે, બરોબર. તો દરેક વસ્તુ છે, દરેક ડેટા છે આખા પુસ્તકમાં આપેલો છે. આ પુસ્તક ગુજરાતનું બેસ્ટ સેલર પુસ્તક છે. અને અગાઉ મેં વાત કરી એમ કે ગુજરાત સરકાર દ્વારા જે પોલીસ ભરતી જાહેર થયેલી એમના માટે તો નવી તૈયારી જે બાળક કરે છે એમના માટે તો ભગવદ્ ગીતા છે. કોન્સ્ટેબલમાં પચાસ માર્ક્સનું ભારણ ધરાવે છે, જ્યારે પીએસઆઈની અંદર આ પચીસ ગુણનું ભારણ ધરાવે છે. સરસ મજાનું આ પુસ્તક જે છે આની કિંમત આઠસો પચીસ છે, પણ અત્યારે ઓફરમાં તમે પાંચસો છત્રીસ રૂપિયામાં મગાવી શકશો. સમગ્ર ગુજરાતની અંદર ડિલિવરી ફ્રી મળશે. એમના માટે તમારે જીસીએની એપ્લિકેશન જે છે GCA the Khaki factory, play સ્ટોરમાં જઈને આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો, એમાંથી તમે ઓનલાઈન મગાવી શકશો. એડ્રેસને બધું જ એમાં નાખવાનું આવશે, પેમેન્ટ પણ ઓનલાઈન થઈ જશે. એક વીકથી દસ દિવસમાં આ પુસ્તક છે તમને ઘરે મળી જશે, બરોબર છે. બાકી કોઈ ક્વેરી હોય તો આ જીસીએનો જે નંબર દેખાય છે પંચાણું બાર છવ્વીસ છવ્વીસ પચીસ, આ નંબરની અંદર તમે કોલ કરી શકો છો. તો ગુજરાતનું બેસ્ટ સેલર જે પુસ્તક જે છે આજે જ મગાવો, બરોબર. હજારો છોકરાઓએ, છ હજાર ઉમેદવારોએ જે ભરોસો કર્યો છે એ ભરોસો તમે પણ જતાવો અને તમારું ખાખી પહેરવાનું સપનું છે સાકાર કરો. જય હિન્દ.